તો મિત્રો, ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું આ મંદિર નડેશ્વરી માતાનું છે અને આ મંદિર બહુ જ પ્રસિદ્ધ છે અને આ મંદિર સરહદથી નજીક હોવાથી ખાસ મહત્વ ધરાવે છે અને કહેવાય છે કે આ મંદિર સતયુગથી અહીંયા છે, એટલે ખૂબ જ જૂનું મંદિર છે. લોકમાન્યતા છે કે નડેશ્વરી માતા શક્તિ અને રક્ષણની દેવી છે, જે દેશની સરહદ પર નજર રાખે છે. અહીં ખાસ કરીને નવરાત્રી દરમિયાન ભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે આવે છે.
તો મિત્રો, આપણે નડેશ્વરી માતા જમવાનું ચાલુ હતું એટલે જમવાનો ટાઈમ થઈ ગયો હતો, તો આપણે પહેલા હવે જમવા બેસી ગયા છીએ. જો છાશ, આ છે શીરો, બટાકાનું શાક અને પૂરી લીધી છે મેં, અને દાળ ભાત પણ હતા, પણ આપણે નથી લીધા.
માતાજીનો પ્રસાદ ચાલુ જ હોય છે.
પ્રસાદ ત્રણ ટાઈમ ચાલુ જ હોય છે, તો તમે આવો તો પ્રસાદ લેવાનું ભૂલતા નહીં નડેશ્વરી માતાની.